ધકુબેન, ક્યાંથી આવો છો?
ખડસલિયા.
શું તકલીફ હતી તમને?
કમર ને ગોઠણ દુખતો.
દુખાવો થતો હતો, શું શું થતું તમને?
દુખાવો થાય તો વાંકા વાંકા કામ ન થાય, હવે માથે વજન લઈને હલાય નહીં.
સારવાર લીધેલી?
નહીં.
આ તકલીફ તમને આમ કેટલા સમયથી હતી?
વરસ.
વરસથી આમ ગોઠણનો દુખાવો થતો.
ગોઠણ.
તમને ત્રણ ત્રણ કે ચાર સારવાર આપી, હવે તમને કેવું છે?
સારું છે.
હવે કઈ પહેલા જેવો કઈ દુખાવો થાય છે?
નહીં.
કામ કરવામાં કઈ તકલીફ પડે? અહીંયાથી તમને કોઈ મતલબ કોઈ દવા કે ઇન્જેક્શન કઈ આપવામાં આવ્યું અમારા તરફથી?
નહીં.
તમને આ સારવાર?
સારી.
તમે શું કહેશો આ સારવાર વિશે?
ના ના, સારવાર એકદમ સારી છે અને માજીને એક તો દવા ખાવામાં તકલીફ વાળું હતું. અમને તો આ એક આશીર્વાદ રૂપ લાગ્યું છે કે એ દવા ન ખાઈ શકતા, નાની મોટી ટેબ્લેટ હોય ને તો તરત જ એ ઉબકો કરી જાય. પણ હવે આમાં દવા વગરનું છે એટલે એકદમ ઇઝી રહ્યું છે અમને અને આશીર્વાદ રૂપ લાગી છે સારવાર.
આમાં કોઈ દવા નથી એટલે કોઈ આડઅસર તો થવાની નથી. તમારી જે તકલીફ વાળા કોઈ દર્દી હોય કે જેને ગોઠણનો દુખાવો હોય કે કમરનો દુખાવો હોય, તો તેને તમે શું કહેવા માંગો કે આ સારવાર લેવાય કે ન લેવાય?
ના, એકદમ સારી છે અને દવા વગરની છે. દવા ખાઈએ તો બીજી આડઅસરો પણ થાય. આમાં કોઈ આડઅસર થતી નથી. માત્ર જે બોન સેટિંગ કરવાનું હોય છે, જેના કારણે ક્યાંક નસ દબાતી હોય તો એ ખુલી જાય અને વ્યવસ્થિત ત્યાં રક્ત પ્રવાહ ચાલુ થાય.
ખુલી કોઈ દર્દી તમને કોલ કરીને પૂછવા માંગે, ખાતરી કરવા માંગે તો તમને કોલ કરી શકે?
હા, 9723840895.
Okay, thank you.